સ્વરા ગ્રૂપે નારાયણપુરામાં પ્રતિષ્ઠિત રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ લોન્ચ કર્યો. અર્બન રીડેવલપમેન્ટમાં અગ્રેસર સ્વરા ગ્રૂપે આજે નારણપુરા વિસ્તારમાં સકલ એપાર્ટમેન્ટના રીડેવલપમેન્ટ પ્રોજેક્ટને સત્તાવાર રીતે લોન્ચ કર્યો હતો. સકલ એપાર્ટમેન્ટનું રીડેવલપમેન્ટ વર્ષો જૂના રેસિડેન્શિયલ કોમ્પ્લેક્સને પ્રીમિયમ હાઈ રાઇઝ ડેવલપમેન્ટમાં પરિવર્તિત કરશે, જેમાં ચાર બિલ્ડિંગ 12 માળ અને ચાર બિલ્ડિંગ 13 માળની છે. આ પ્રોજેક્ટ 246 વર્તમાન રહેવાસીઓ માટે લાઇફસ્ટાઇલ અપગ્રેડ સુનિશ્ચિત કરશે, જેઓ પ્રોજેક્ટ પૂર્ણ થવા ઉપર વધુ વિશાળ અને આધુનિક ઘર પ્રાપ્ત કરશે. જીવન ધોરણમાં સુધારો કરવાની સ્વરા ગ્રુપની કટિબદ્ધતાના ભાગરૂપે 1 બીએચકે ઘર માલિકોને 2 બીએચકે યુનિટ અપાશે તેમજ 2 બીએચકે ધરાવતા ઘર માલિકોને 3 બીએચકેમાં અપગ્રેડ મળશે. આ પ્રોજેક્ટમાં club house, gymnasium, garden, children's play area, સમર્પિત પાર્કિંગ સહિતની અત્યાધુનિક સુવિધાઓ પ્રદાન કરાશે, જે ઘર માલિકોને ભવ્ય અને ઉત્કૃષ્ટ જીવનશૈલીનો અનુભવ પ્રદાન કરશે.
1982થી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકેની કામગીરી શરૂ કરી અને અત્યારે હાલ અમદાવાદ શહેર મહામંત્રી અને નારણપુરા 45નો ધારાસભ્ય તરીકેની મારે અત્યારે કામગીરી કરું છું. સ્વરા રીડેવલપમેન્ટ વાળાના પ્રોજેક્ટો અત્યારે ડે બાય ડે સારા ચાલે છે અને એમાં એમનો કોઈ પ્રોબ્લેમ નથી. કોઈ પણ જગ્યાએ એમની ક્યાંય કાયદાકીય ગૂંચ આવતી નથી અને એમનું સ્મૂથલી દરેકને લાભ થાય એની ચિંતા કરે છે. એટલા માટે સ્વરા માટેની અમે ભલામણ કરી કે ભાઈ, આ તમે છે, તમે જુઓ, અને સોસાયટીવાળાને ગમ્યું અને એમને રીડેવલપમેન્ટ માટેની તૈયારી કરી.
છે, એક નવી પ્રોપર્ટી બની રહી છે અને અમદાવાદનું સ્ટ્રક્ચર બદલાઈ રહ્યું છે રીડેવલપમેન્ટના લીધે, જે બહુ સારી વસ્તુ છે. અને બીજું કે મારું એટલે સ્વરા ગ્રુપ સાથેનું મારું અલગ કનેક્શન છે. હું પોતે સ્વરા ગ્રુપે બનાવેલી, બાંધેલી એક બિલ્ડિંગમાં જ રહું છું. મારું પોતાનું ઘર ત્યાં છે અને અહીંયા જ્યારે અમે અત્યારનું લેઆઉટ જોયું કે નવું સકલ અપાર્ટમેન્ટ કઈ રીતનું દેખાશે, તો એ આ જગ્યાએ બહુ જ એક મોડર્ન સ્ટ્રક્ચર, યેટ એ હોમલી વાઇબ અને એક ફીલ જે અત્યાર સુધી જળવાયેલી હતી, આ એરિયાની કલ્ચરલ ફીલ જે જળવાયેલી હતી, એ પણ ઇન્ટેક્ટ રાખવામાં આવી છે. So I am really excited. અને મારી સકલ સાથેની જૂની યાદો પણ બહુ છે. મારું બાળપણ, મારા ફિયાનું ઘર અહીંયા હતું, એટલે બાળપણની ઘણા બધી મેમરીઝ છે મારી. So I am even more excited. Thank you.
આ રીડેવલપમેન્ટના જે પ્રોગ્રામની અંદર જે અમે અનાઉન્સમેન્ટ કર્યું કે રીડેવલપમેન્ટમાં સભ્યોને જોવું હતું કે કેવું બનશે, શું છે, તો એની આજે 3D images બતાવી સભ્યો માટે જ ખાલી. તો એ બધાની અંદર બધાને ખૂબ જ આનંદ આવ્યો અને આમાં સોનામાં સુગંધ કહી શકાય એમ કે આ પ્રોજેક્ટને યશભાઈ અને જાનકીબેન દ્વારા પ્રમોટ કરવામાં આવશે એ રીતે કે રીડેવલપમેન્ટ થવું જોઈએ, જે બધાના હિતમાં છે, દેશના વિકાસમાં બી હિતમાં છે. તો એ રીતે એમણે બી આજે ખૂબ જ સરસ રીતે અહીંયા આગળ હાજરી આપીને પ્રોજેક્ટનું અમારું બધાનું માન વધાર્યું છે અને 100% આ પ્રોજેક્ટ બહુ સરસ બનશે અને બધાને ગૌરવ અપાવશે. Thank.